તમને ખબર છે કે સંખ્યાઓની પણ પોતાની એક ગુપ્ત ભાષા હોય છે? ચાલો, આજે આપણે કોઈ ભારેખમ ગણિત નથી કરવાના, પણ એ સંખ્યાઓના રહસ્યોને ઉકેલવા માટે એક મજેદાર રમત રમવાના છીએ. તો શરૂ કરીએ.
ઓકે, તો ચાલો એકદમ સરળ સવાલથી શરૂઆત કરીએ. માની લો કે આપણી પાસે 6 લખોટીઓ છે. એને આપણે કેટલી અલગ અલગ રીતે ગોઠવી શકીએ? હવે આ સવાલ ભલે સાવ સામાન્ય લાગે, પણ એનો જવાબ જ ગણિતના એક મોટા રહસ્યનો દરવાજો ખોલે છે.
તો ચાલો, હવે આપણે આપણી આ રમતનો પહેલો નિયમ સમજીએ. અને એ નિયમ છે, સંખ્યાઓને એના સૌથી નાના પાયાના ટુકડાઓમાં તોડતા શીખવું.
તો આ અવયવ છે શું? એકદમ સરળ ભાષામાં કહીએ તો એ એવી સંખ્યા છે જે કોઈ બીજી સંખ્યાને પૂરેપૂરી ભાગી શકે, એટલે કે જરા પણ શેષ ના વધે. યાદ છે પેલી 6 લખોટીઓ? આપણે એને 1, 2, 3 અને 6ની લાઇનમાં ગોઠવી શક્યા હતા. બસ, આ 1, 2, 3 અને 6 એ જ 6ના અવયવ કહેવાય છે ને? એકદમ સિમ્પલ.
ઓકે, હવે આપણને અવયવ શું છે એ તો સમજાઈ ગયું. તો ચાલો હવે થોડું ઊંડા ઉતરીએ અને કેટલીક ખાસ સંખ્યાઓને શોધીએ. ખબર છે, આ સંખ્યાઓ તો જાણે ગણિતના એટમ્સ એટલે કે અણુઓ છે. આ જ એના પાયાના બિલ્ડિંગ બ્લોક્સ છે.
જુઓ, સંખ્યાઓને આપણે બે મુખ્ય ગ્રુપમાં વહેંચી શકીએ. એક છે અવિભાજ્ય સંખ્યાઓ. આ તો હીરા જેવી છે, એકદમ મજબૂત. એને ફક્ત એક વડે અથવા પોતાની જાત વડે જ ભાગી શકાય, બીજું કોઈ એને તોડી ન શકે. અને બીજી છે વિભાજ્ય સંખ્યાઓ. આ સંખ્યાઓ પેલી અવિભાજ્ય સંખ્યાઓના ટુકડાઓથી બનેલી હોય છે. અને આ જ તો આખી રમતનું રહસ્ય છે. દરેક વિભાજ્ય સંખ્યાનું મૂળ તો પેલી અવિભાજ્ય સંખ્યાઓ જ છે. અને તમને જાણીને નવાઈ લાગશે, પણ આપણી ઇન્ટરનેટ સિક્યોરિટીનો આખો આધાર આ અવિભાજ્ય સંખ્યાઓ પર જ ટકેલો છે.
પણ દરેક રમતમાં કોઈક તો અપવાદ હોય જ છે, બરાબર ને? અહીં આપણો અપવાદ છે નંબર 1. એ પોતાની રીતે જ એકદમ ખાસ છે. એ ન તો અવિભાજ્ય છે કે ન તો વિભાજ્ય. એમ સમજો કે એ તો પોતાની અલગ જ ટીમમાં રમે છે. તો સવાલ એ છે કે આ બધી ખાસ અવિભાજ્ય સંખ્યાઓને શોધીશું કઈ રીતે? વેલ, હજારો વર્ષો પહેલાં એક ગ્રીક ગણિતશાસ્ત્રીએ આના માટે એક મસ્ત રીત શોધી કાઢી હતી. એને કહેવાય છે ઇરાટોસ્થેનિસની ચાળણી. ચાલો જોઈએ એ કેવી રીતે કામ કરે છે. સૌથી પહેલાં તો એકને ભૂલી જાઓ. હવે બેને પકડો. એ આપણી પહેલી અવિભાજ્ય સંખ્યા છે. એના પર ગોળ કરો અને પછી એના બધા ગુણકો, એટલે કે 4, 6, 8, 10, બધાને છેકી નાખો. થઈ ગયું? સરસ. હવે આગળ વધો 3 પર. એના પર ગોળ કરો અને એના પણ બધા ગુણકોને છેકી નાખો. બસ, આ જ રીતે આગળ વધતા રહો. અને છેલ્લે ચાળણીમાં જે સંખ્યાઓ બચી જશે ને, એ બધી જ છે આપણી સુપરસ્ટાર અવિભાજ્ય સંખ્યાઓ. મજા આવી ને?
ચાલો, હવે સમય છે થોડા ચીટ કોડ્સ શીખવાનો. હા, ગણિતના ચીટ કોડ્સ. આ એવી ગુપ્ત ચાવીઓ છે જેનાથી આપણે લાંબા લાંબા ભાગાકાર કર્યા વગર જ ફટાફટ જાણી શકીએ કે કોઈ સંખ્યાને બીજી સંખ્યા વડે ભાગી શકાશે કે નહીં.
ઓકે, તો અહીં કેટલાક સૌથી કામના નિયમો છે. જેમ કે કોઈ સંખ્યાને બે વડે ભાગી શકાય કે નહીં એ જાણવા માટે ખાલી એનો છેલ્લો અંક જુઓ. જો એ 0, 2, 4, 6 કે 8 હોય તો કામ થઈ ગયું. 5 માટે તો એનાથી પણ સહેલું, છેલ્લો અંક 0 અથવા 5 હોવો જોઈએ. પણ સૌથી મજેદાર ચાવી તો 3 માટેની છે. એમાં થોડું અલગ છે. એમાં આપણે સંખ્યાના બધા અંકોનો સરવાળો કરવો પડે.
ચાલો તો હવે જે શીખ્યા એને ટેસ્ટ કરીએ. તમારી સામે એક સંખ્યા છે 7221. હવે મને કહો, શું આ સંખ્યાને 3 વડે ભાગી શકાય? અને હા, કોઈએ કેલ્ક્યુલેટર કે લાંબો ભાગાકાર નથી કરવાનો. આપણા ગુપ્ત કોડનો ઉપયોગ કરો. જોયું, કેટલું સિમ્પલ છે? આપણે ખાલી અંકોનો સરવાળો કરવાનો છે. તો 7 વત્તા 2 વત્તા 2 વત્તા 1 કેટલા થયા? 12. અને 12ને તો 3 વડે આરામથી ભાગી શકાય છે, બરાબર? તો એનો મતલબ કે આપણી આખી સંખ્યા 7221 એને પણ 3 વડે ભાગી જ શકાય. જોયું, આપણો ગુપ્ત કોડ એકદમ પરફેક્ટ કામ કરે છે.
સરસ. તો અત્યાર સુધી આપણે એક સંખ્યાની અંદરની દુનિયા જોઈ. હવે આપણે એક સ્ટેપ આગળ વધીએ. હવે આપણે એ જોઈશું કે જ્યારે બે કે તેથી વધુ સંખ્યાઓ ભેગી થાય ત્યારે એમનામાં શું સરખું છે, એમના વચ્ચે શું સંબંધ છે.
આ જે તમે જોઈ રહ્યા છો એને કહેવાય છે અવયવ વૃક્ષ અથવા ફેક્ટર ટ્રી. આનાથી ખબર પડે છે કે કોઈપણ વિભાજ્ય સંખ્યાને એના અવિભાજ્ય અવયવોમાં કેવી રીતે તોડી શકાય, જ્યાં સુધી છેલ્લે ખાલી અવિભાજ્ય સંખ્યાઓ જ ના બચે. અહીં સ્ક્રીન પર જુઓ, 24 અને 36ને કેવી રીતે એમના પાયાના અણુઓ એટલે કે એમના અવિભાજ્ય અવયવોમાં તોડવામાં આવ્યા છે.
અને આ જ આપણને એક બહુ જ મહત્વના કોન્સેપ્ટ પર લઈ જાય છે, ગુરુત્તમ સામાન્ય અવયવ એટલે કે ગુસા અ. સાવ સહેલા શબ્દોમાં કહીએ તો એ બે કે વધુ સંખ્યાઓ વચ્ચેનો સૌથી મોટો કોમન ફેક્ટર છે. એમ સમજો કે આપણે એમનામાં રહેલો સૌથી મોટો સરખો ટુકડો શોધી રહ્યા છીએ.
ચાલો, આને એક ઉદાહરણથી સમજીએ. ધારો કે આપણે 20, 28 અને 36નો ગુસાઅ શોધવો છે. તો સૌથી પહેલાં આપણે આ ત્રણેયના અવિભાજ્ય અવયવોની યાદી બનાવીશું. હવે ધ્યાનથી જુઓ, આ ત્રણેય યાદીમાં કયા અવયવો કોમન છે? આપણને દેખાય છે કે 2 ગુણ્યા 2 એટલે કે 2 વાર 2 એ ત્રણેયમાં છે. બસ, આ જ આપણો જવાબ છે. 2 ગુણ્યા 2 એટલે 4. તો આ ત્રણેય સંખ્યાનો ગુસાઅ થયો 4.
હવે જ્યાં ગુસા અ અ હોય તેનું એક જોડીદાર પણ હોય, અને એ છે લસા અ એટલે કે લઘુત્તમ સામાન્ય અવયવી.
આ શું છે? આ એ સૌથી નાની સંખ્યા છે જેને આપેલી બધી સંખ્યાઓ વડે ભાગી શકાય. આને આમ સમજો, જાણે કે અલગ અલગ સ્પીડ પર ચાલતા લોકોના રસ્તાઓ પહેલીવાર જ્યાં એકસાથે ભેગા થાય એ પોઈન્ટ એટલે લસાઅ. વાહ, આપણે લગભગ બધું જ શીખી લીધું છે. તો હવે આપણે આ રમતના ફાઇનલ રાઉન્ડમાં પહોંચી ગયા છીએ. ચાલો, અત્યાર સુધી આપણે જે પણ શીખ્યા એ બધાનો ઉપયોગ કરીને એક છેલ્લો અને મજેદાર કોયડો ઉકેલીએ. તો હવે એક પ્રેક્ટિકલ પ્રોબ્લેમ જોઈએ. કલ્પના કરો કે ત્રણ મિત્રો એકસાથે ચાલવાનું શરૂ કરે છે, પણ ત્રણેયના પગલાંની લંબાઈ અલગ અલગ છે, 80, 85 અને 90 સેન્ટીમીટર. તો સવાલ એ છે કે ચાલતા ચાલતા એવું કયું ઓછામાં ઓછું અંતર આવશે જ્યાં ત્રણેયના પગ એક જ સમયે ફરીથી સાથે જ જમીન પર પડશે? સવાલ થોડો અટપટો લાગે છે, પણ ગભરાશો નહીં. આપણી પાસે આને ઉકેલવાની ચાવી છે.
અને એ ચાવી શું છે? એ છે લસાઅ. હા, બસ આપણે ખાલી 80, 85 અને 90નો લસાઅ શોધવાનો છે અને આપણને આપણો જવાબ મળી જશે. આનાથી એ સાબિત થાય છે કે આપણે જે રમત રમી રહ્યા હતા એ ખાલી ચોપડીના પાના પર નથી, એ આપણી આસપાસની દુનિયાની વાસ્તવિક સમસ્યાઓ ઉકેલવામાં મદદ કરે છે.
તો જોયું, આ ફક્ત સંખ્યાઓ સાથેની રમત નહોતી. અવયવો, અવિભાજ્ય સંખ્યાઓ, ગુસાઅ અને લસાઅ, આ બધા સાવ સરળ લાગતા નિયમો જ આપણી આધુનિક દુનિયાનો પાયો છે. તમારા બેંક એકાઉન્ટને સુરક્ષિત રાખતી કમ્પ્યુટર એન્ક્રિપ્શન સિસ્ટમથી લઈને અંતરિક્ષમાં ગ્રહોના ભ્રમણના હિસાબ સુધી બધે જ આ નિયમો કામ કરે છે. આના પરથી એ વિચાર તો જરૂર આવે કે આપણી આસપાસ એવી બીજી કઈ જગ્યાઓ હશે જ્યાં સંખ્યાઓની આ ગુપ્ત ભાષા પોતાના રહસ્યો છુપાવીને બેઠી હશે.